શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીનું, શ્રી સર્વોત્તમજીનું 83મું નામ અતિમોહન. શ્રી ગોકુલનાથજી ટીકામાં અર્થ બતાવે છે કે જેવી રીતે શ્રી નંદાલયમાં શ્રી પ્રભુજીના દર્શન માટે અનેક વૃદ્ધ ગોપ ગોપી, વયસ્ય બાલક, કોટાનકોટ બ્રજભક્ત, ચારો યુથાધિપતિ, અષ્ટસખી સૌ આવે છે અને શ્રી પ્રભુજી તો માતૃચરણના ગોદીમાં બિરાજતા હોય છે, ત્યારે એક જ સમયે હાસ્ય, વિનોદ, નેત્ર કટાક્ષથી સૌનું સન્માન કરે છે. મનવાંછિત મનોરથ પૂરણ કરી સૌને મોહિત કરે છે. સૌને એમ જ લાગે છે કે મારા ઉપર શ્રી ઠાકોરજીની અત્યંત કૃપા છે. તેવી જ રીતે આપણા શ્રી વલ્લભ નિજ કૃપાપાત્ર ભક્તને એક જ સમયે યથાધિકાર મનોરથ પૂરણ કરી સૌનું મન મોહિત કરે છે. આવી પરમ રહસ્ય રૂપ મોહિની લીલા છે, માટે શ્રી ગુસાઈજીએ નામ કહ્યું અતિ મોહન. આ નામમાં આપનો વૈર્ય ધર્મ બિરાજે છે અને વાર્તા પ્રસંગ છે. મથુરાના બજારમાંથી શ્રી આચાર્યજી પધારે છે અને આપની દ્રષ્ટિથી ભગવદ આવિર્ભાવ પ્રાપ્ત થયેલા સ્વરૂપો પાછળ આવે છે. કંસારાની દુકાનમાંથી સ્વરૂપો પાછળ પાછળ આવવા લાગ્યા અને કંસારાએ શ્રી આચાર્યજીને બિનતી કરી કે મારા તો બધા જ શ્રી ઠાકોરજી આપની પાછળ આવી રહ્યા છે. શ્રી વલ્લભે ન્યોછાવર આપીને તે પધરાવી લીધા અને પછી નિજ સેવકોને તે માથે પધરાવી દીધા છે. તો આવું છે આપણા શ્રી વલ્લભનું સ્વરૂપ અતિ મોહન. બીજો પણ એક પ્રસંગ છે કે જેમાં સુંદરદાસજી, તેમની એવી ટેક હતી કે શ્રી વલ્લભ સિવાય કોઈને સુંદર ન કહેતા. એકવાર શ્રી ગુસાઈજી પોતાના સ્વહસ્તે પાતળ પીરસી અને બધા વૈષ્ણવો સાથે સુંદરદાસ પણ પ્રસાદ લેવા બિરાજ્યા છે અને ત્યારે શ્રી ગુસાઈજીએ પૂછ્યું, સુંદરદાસ, મહાપ્રસાદ કેસો લગ્યો? અને સુંદરદાસે કહ્યું, અતિ સુંદર, અતિ સુંદર. શ્રી ગુસાઈજીએ ફરીથી પૂછ્યું, ફરીથી તેમ બોલ્યા. ત્રીજી વાર પૂછ્યું અને કહ્યું, અતિ સુંદર, અતિ સુંદર. અને મુસ્કાન કરતા શ્રી ગુસાઈજીએ તેમને કહ્યું કે સુંદરદાસ, આજે તો તમારી ટેક તૂટી ગઈ. શ્રી વલ્લભ સિવાય અન્ય કોઈને સુંદર ન કહેતા આજે તમે મહાપ્રસાદને સુંદર કહ્યો. અને સુંદરદાસજીએ શ્રી ગુસાઈજીને કહ્યું, કૃપાનાથ, આપે હમણાં મને શું પૂછ્યું તેની તો મને કંઈ ખબર જ નથી.
મારું ધ્યાન તો ક્યાંય બીજે છે. વિદ્યાનગરના રાજ દરબારમાં ગજગતિએ પધારી રહેલા શ્રી વલ્લભ, અને જેને જોઈને આખી સભા મોહિત થઈ ગઈ, રાજા ઊભો થઈ ગયો અને શ્રી વલ્લભ પર કનક પુષ્પોથી શ્રી વલ્લભને સ્નાન કરાવવામાં આવ્યું. અને તે સમયે આપનું જે લાવણ્યમય સ્વરૂપ છે, અતિ મોહન કરનારું સ્વરૂપ છે, તેને જોઈને મેં કહ્યું અતિ સુંદર અતિ સુંદર. તો આવા છે આપણા શ્રી વલ્લભ કે પોતાના નિજ ભક્તોને મોહી લે છે. અતિ મોહનાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.